કાલ તો દિવાળી છે ને કાલ બેસતું વરે છે ને આપણે તો 2-3 લાખ રૂપિયા આવે તારે તો આપણે તારું બેસતું વર થાય. તો જાવું છે ધંધા અને ઠેલા સારું જોવા દઈ ગયો. વાટકો સારું ભૂલી ગયો છું, વાટકો લેવો પડશે મારે. ચાલો વાટકો બાટકો તો લઈ લીધો છે. હવે જઈએ આપણે તો સારા વ્યવસ્થિત પાર્ટીઓ હોય તો ઈકણ જઈએ ભીખ માગવા. આપણે પાછા એજ્યુકેશન ભિખારી, 10,000થી નેસર લેતા જ નહીં આપણે કોઈના પાસેથી. લેવડો તાન હવે આપણે જઈએ ધંધા. આપણે તો એક જ દાળ ભીખ માગવાની, પણ હરખી માગવાની. આ દિવાળીમાં બધા આયેલા તો શું બધા ભેળા થઈને બેઠા તો લાવજો સારું હોય જવા દેજો. એ શેમ હોય બેઠા ભાઈ, તમે શેમ હોય ઉભા રહ્યા? કે દિવાળી તમાર?
દિવાળી કા?
હા,
દિવાળી શું છે?
દિવાળી પૈસા નાખે 10,000 ખાતા મારે દિવાળી કરવાની.
પૈસા જ નહીં.
તો હું એજ્યુકેશન ભિખારી યાર, 10,000 નાખ મારા ખાતા.
કેમ ગેસ પુરા જવાનું છે?
હાલવાના છે કે નહીં હાલવાના? તાર શું કરવાનું?
એ જજોથી યાર ભીખ માગે આગળ જોડો.
ભડાકો કરી મહી નાખે કહું છું, પૈસા નાખ મારા ખાતામાં લે.
બરાબર બંદૂકો ડુપ્લિકેટ છે લઈને આ ટીકડીઓ ફોડી છે અમે અંતે.
પૈસા મારા ખાતામાં નાખી દે ને તને ભડાકો કરી મહી નાખ્યો.
હવે હું ઓનલાઈન નાખી દઉં યાર.
હાલ નાખી દે, હું જોઉં.
હા, નાખી દઉં.
નાખ. હું સમજુ તું તારા મનથી એટલે કોઈ એજ્યુકેશન ભિખારી છું કોઈ હું જેમ તેમ થોડું ભડાકો કરી મહી નાખ્યો તારા મનથી. પૈસા નાખ ફટોફટ, ચાલ મોડું થાય મારા.
પૈસા હારા નહીં થઈ દે.
પૈસા ફટોફટ નાખ તારા મનથી, મહી નાખ્યો હાલત. ચલ ઓકે, આવી જાય આપણે 10,000 તો આયા, હજી 2 લાખ. આ કયો ગો રિક્ષા વાળો?
ભાઈ,
શું છે, કેવું છે દિવાળી છે ને થકી? હા,
દિવાળી અમારે તો છે એવી એવી.
તમે એવી
હવે અમારે શી રિક્ષાવાળાની દિવાળી એ ફેરા મારી છે.
એટલે રિક્ષા રાખવાની છે, શું કરવાનું તારે?
ચમ રિક્ષા રાખવાની એટલે ચમ એમ કીધું
એટલે પૈસા નાખ તું 20,000, દિવાળી કરવાની મારે. ચમ હું 20,000 હાલવાના છે કે નહીં?
એટલે તું હું મારા પાસેથી કહું મને આલી જશે માગી. અરે હના 20,000
હું એજ્યુકેટેડ ભિખારી, મારે દિવાળી કરવાની છે.
તે તું એજ્યુકેશન ભિખારીઓ તારા ઘરનો મારા હું લે દેવા.
તારા મનથી આ બધું રિક્ષા બિક્ષા પડાવી લઈએ એવું સમજુ તું તારા જાતના?
એટલે રિક્ષા તું એ લઈ આવી મને કોઈ
ભડાકો કરીને મહી નાખ્યો તારા મનથી, હું સમજુ તું?
કશું નહીં મને તાર.
ભડાકો કઈ નાખ્યો તું 20,000 ખાતામાં નાખ,
અલે અમારી દિવાળી બગડે ના દે.
20,000 ખાતામાં નાખી,
20,000 નહીં પણ લે આ 500 રૂપિયા લીધા લે.
20,000 નાખ મહિના તો તારા મા મનથી વેચી મારતે મારા હું પૈસા નાખ તું ખાતામાં 20,000
20,000 નહીં ભાઈ, મારા રિક્ષા વેચી મારતો 20,000 ના આવી મારે. 20,000 રૂપિયા નહીં અલે આ 500 રૂપિયા આવી જાય બીજું તો જે વહી જે 20,000 નહીં ભાઈ મારા પાસે જોઈએ.
પૈસા નાખ 20,000 કીધું ને એક વખત. પૈસા નાખ,
એ ભાઈ આ બટન બટન ના તોડવાનું ભાઈ, પૈસા નહીં મારા પાસે.
પૈસા નાખ નાખ તું પૈસા નાખ 20,000
અલે આ લુખવાર શોઈ આવી છે, એક તો બંદૂક લઈને આવી છે ને આપણને ગોળી માર દે, દિવાળી બગડી જાય.
પૈસા નાખ તું 20,000.
આઈ જજો, વી આઈ જજો. પેલા 500 પાછા લાવો, વી હાલે.
તારા માટે હું સમજુ તું, હું સમજુ તું રિક્ષા બિક્ષા પડાવી લ્યો. એજ્યુકેશન ભિખારી હું ફટ લઈને પૈસા નાખી દે, ભડાકો કરી નાખજો.
આ ભિખારી એક તો શોહી.
હાલો, દિવાળી આવે છે ને પૈસા પૈસા કોઈ સેટિંગ છે નહીં. આ ટેટાન બાલ બાલ ને દાઢી કરાવવાની છે ને પૈસા નહીં, રૂપિયો ગુજામ છે નહીં. હાલો, કોઈ ભાઈ હારો મળ્યો હોત ભાઈ બંધ તો પૈસા આલો તો દિવાળી થોડી ઘણી સુધરોત. હાલો, ઘેર જઈને જઈએ ઘેરે.
આપણે આવું તડકો તો થોડી વાર પહેલો તાર બેહું, 2 લાખ પૂરા કરીને જવાના છે આપણે. એ ઓમાય લેશો જતું.
શું છે ભયા?
તો જતું.
એટલે ભયા ઘેર હેડ્યો છું, બોલ.
સામ અને દિવાળી કેવી છે?
દિવાળી ભાઈ આપણો કોઈ છે નહીં, તારા પાન થોડું ઘણું પડ્યું હોય તો આલો કોક.
એટલે હું તને આલુ એવો દેખાઉં છું?
યાર, શૂટ બૂટ પહેરીને આવ્યા એટલે અમે એવું વિચાર્યું કે તારા પાન પડ્યું કોઈ.
હું એજ્યુકેશન ભિખારી, તું 10,000 લાય.
સોય લાવ લે ભયા 10,000.
10,000 લાય નાખ, તને મહિના છો.
એટલે પણ માર પાન તો 100 રૂપિયા નહીં, 10,000 સોય લાવું?
ભડાકો કઈ નાખ્યો તાર મને કેવું સમજો તું?
હા લે, મહિના લે, મારો આમાં કંટાળેલો છું ને, તાર મહિના આખો જ મહિના માર દે, માર દે, માર મરી જવું છે, પૈસા જ નહીં માર પાન, માર દે જ ગોળી પટી જાય યાર.
ગોળી માર દીયો, તું પૈસા લાય 10,000 રૂપિયા. અરે આ તારો મારા કરતી હેવી ભી ભિખારી મને ભટકોણો છે ને મને ગોળી મારે ને તો સારું, મારા 2 લાખ હારે હાલ દેવા પડશે. એના કરતી મને અહીંથી ખરા ને જતો રાત.
ભયા કોઈ તો ભયા ત્યાં સુધી લેતો જશ તને
હેર હેર ફોન મનું હેર તું એક થાપા દોત પાડી નાખ્યો છે.
લઈ જા કે થાક્યો છું
હું મારા ધંધા તો હેર ફોન મનું હતા વહેલા દાડો બગાડ્યો હેર હેર ફોન મનું મારા બાઈક ઉપર તાર ના બે એક થાપા દોત પાડી નાખે હેર ભિખારી.
મન ત્યાં સુધી લઈ જા કે મને થાક લાગ્યો છે, મારે ઝોપા સુધી જવું છે. લે લઈ જા કે શું આવું કરે છે યાર. અલે આ તો હાલો માથી ભિખારી.
હાય હાય, આજે તો હાળું ખરેખર કોમ કરી કરી થાકી ગયા અને હાળું ખરેખર કાલ દિવાળીના ટેટા ને બેટા જબ્બર ફોડ્યા હો, હાળું મજા આવી ગઈ હતી. એટલે હવે હાળું ખેતરમાં કોમ કરીને થાય છે, થોડી વાર આડા પડવા દે. હાય.
આપણે 1.5 લાખ તો કર્યા છે અને 2 લાખ પૂરા કરવાના છે. જો 2 લાખ પૂરા થઈ જાય તો આપણે બેસતાવાના તાર મસ્ત નવી શિફ્ટ ગાડી છોડાવી દઈએ. અને આ કોઈક ભાઈ ઊંઘી રહ્યો છે, મને 50,000માં ગમે તે કરીને 50,000 લેવાના છે એના પાસે. શું છે ભાઈ,
હા,
શું કરો છો?
કોઈ નહીં, બોલો શોથી આયા તમે?
સાહેબ તું જામ
લોન વાળા સાહેબ છો તમે?
લોન નહીં કરતો હું.
તાના
હું તો બીજો સાહેબ છું, એજ્યુકેશન ભિખારી.
એ વળી મારું બેટું શું આવે એવું?
હા, નવું નીકળ્યું. હમ.
બે હતા
લાવો પાણી બાણી લાવો હેડો.
પાણી જ ઘેર કોઈ નહીં યાર.
ઘરમાં જ પાણી લાવો કીધું ને એક વખત તવન.
નહીં યાર, હું હજી હાલ બધો ઘરવાળો હજી તો ખેતરમાં તો હું હાલ આવીને બેઠો જ છું.
ઘરવાળા ના આવે તો હું કરું? જેમ તેમ લાગુ હું તવન?
અલ્યા ભાઈ નહીં યાર, તમારે જે કોમ હોય બોલો ને, પણ નીકળવાનું કરો યાર.
પાણી લાવો કહું તવન કીધું ને એક વખત.
એક તો ખેતરમાંથી કંટાળીને આવ્યા હોય ને ખોટી બોડાગુટ કરો છો યાર.
તે મારા માટે કંટાળી ના આવ્યો
તમારો લેવું કા કંટાળી? અમે અમારો લે કંટાળાય.
તો પાણી લેતા આવો હેડો.
પાણી ના મળે, કોમ બોલજો પેલા ફટાફટ હેડો.
કોમ છે મારો, પાણી લેતા આવો હેડો. તાઈ
અલ્યા પાણી નહીં ભાઈ, તું કોમ બોલજે યાર.
લાવો 50,000 લાવો હેડો, મારે જરૂર છે દિવાળી કરવાની મારે.
હું મેલી ગયો છે કોઈ? તું મારા બાનો છોકરો છે, મેલી ગયો છે, વાત કરું છે.
હું તું એટલે તું સમજ તાર ફોન કે છે પેલા.
ને કર ભાઈ હોય છે. ખોટું યાર મગજ ખરાબ કરે છે યાર.
ના, 50,000 લાય હેડ.
શું આવું બધા હજાર?
તાર પાહન.
તાર પાંચ એટલા કે છે.
લાય, મારા ખાતામાં નાખે.
એટલે સોથી નાખું ખાતામાં? કોઈ હું મેલી ગયો છું?
50,000 લાય ને ભડાકો કઈ નાખે. તાર મનથી હું સમજુ તું?
કોણ? માર પાસે એટલી બંદૂકો છે.
ભડાકો કઈ મહી નાખ્યો તારા મનથી હું સમજુ તું?
અલ્યા, આવી બંદૂકો જ માર ઘેર છોકરો રમે છે.
લાય, 50,000 ખાતામાં નાખે.
કોણ? તાર પાણે અસલ છે ને માર પાણે અસલ જ છે. કેટલી જોવું તાર બંદૂકો હમણાં?
તું ખાતામાં નાખ, તને કીધું ને એક વખત.
અલ્યા, ખોટી ખોટી ગરમી નહીં કરી યાર.
ભડાકો કઈ કઈ નાખ્યો તારા મનથી હું સમજુ તું?
એટલે ખોટી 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 ગરમી ચમ કરે તું? ઓય, એક તો આ કરે છે મારા બેટા, એક તો છે ને તો કંટાળીને આવ્યો છું અને તું નેકળ ભાઈ, નેકળવાનું કરજે યાર.
નહીં નાખો, તું પૈસા લાય.
એટલે નેકળવાનું કર કી યાર.
50,000 કઈ કીધું ને તને એક વખત.
ઉભો છે હમણાં બાઈક ઉભા, બીજું લાવવા જાવ.
પૈસા ના લાય.
આર્યું નહીં ગોઠ.
સારું, દિવાળી કરવા જતા ને આ તો હારો ભયંકર માણસ ભટકાઈ ગયો તો. હા, મારો ભીખ માગી ને હારી ગાડી લાવવાની હતી ને મારું બાઈકે એક મૂકીને આવતો રહ્યો છું. હા, આજ તો હલવાઈ રહ્યો છું બાઇકનું મારે શું કરવું? અને આજ તો મારે બેસતા તારે ગાડી લાવવાની હતી શિફ્ટ નવી ફ્રેશ, પણ મારું બાઈકે જ ગયું. હવે તો હું તો હપુસો રહ્યો. આ ગોમ હારું ભયંકર છે. આ ગોમમાં કદી ભીખ માગવા ના જવાય. લેવડો, આપણે તમારે 1.5 લાખ આવે, શાંતિ દિવાળી કરીને ઘેર જતા રહીએ.
મારું મેહોણા ભલે.
બાઈક લાવશું.